આપ મારી સાથે જોડાયેલા રહેશો. પ્રધાનમંત્રીના આગમનની હવે માત્ર થોડી જ મિનિટોની વાર છે. એરપોર્ટથી સંજય ટાંક પણ મારી સાથે જોડાયા છે. સંજય, એરપોર્ટ પર શું ગતિવિધિ હાલ ચાલી રહી છે? કયા કયા આગેવાનો પહોંચ્યા છે?
પંકજ, હું સીધા દ્રશ્ય આપને અમદાવાદ એરપોર્ટના બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જે ગુજરાતની ટૂંકી મુલાકાતે છે અને ખાસ કરીને ગાંધી આશ્રમના પુનઃનિર્માણ જે છે તે પ્રારંભ કરાવવાના છે. સીધા દ્રશ્ય આપ જોઈ શકો છો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે એરપોર્ટથી રવાના થઈ ચૂક્યા છે અને સીધા તેઓ સાબરમતી ડી કેબિન જે છે ત્યાં પહોંચશે અને 85,000 કરોડથી વધુના જે રેલ પ્રોજેક્ટના ખાતમુહૂર્ત અને લોકાર્પણ જે છે તેઓ કરાવવાના છે. અમદાવાદ સહિત ભારતને, મુંબઈ સેન્ટ્રલ સહિત ભારતને જોડતી 10 વંદે ભારત ટ્રેન જે છે તેને લીલી ઝંડી ફરકાવવાના છે અને સાથે સાથે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે ગાંધી આશ્રમને વિકસાવવાનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે તે 1200 કરોડના ખર્ચે ગાંધી આશ્રમના પુનર્નિર્માણનો જે તેઓ પ્રારંભ કરાવવાના છે. આ ઉપરાંત જે અભયઘાટ જે છે ત્યાં એક નાની સભા જે છે ત્યાં તેઓ સંબોધન કરવાના છે. જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે અહીંયાથી અમદાવાદ એરપોર્ટથી રવાના થઈ ચૂક્યા છે અને તેમને રિસીવ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ સહિત જે આગેવાનો જે છે તેઓ અહીંયા પહોંચ્યા હતા. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જે છે CR Patil પણ અહીંયા પહોંચ્યા હતા અને પ્રધાનમંત્રીને તેઓ અહીંયા ઉષ્માભર્યું તેમનું સ્વાગત અમદાવાદ એરપોર્ટ પર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હવે જે છે તમામ આગેવાનો અહીંયાથી રવાના થઈ ચૂક્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ અહીંયાથી રવાના થઈ ચૂક્યા છે અને હવે સીધા તેઓ સાબરમતી ડી કેબિન ખાતે જે રેલવેનો જે મોટો પ્રોજેક્ટ જે છે, જે 85,000 કરોડથી પણ વધુના રેલ પ્રોજેક્ટના જે છે ખાતમુહૂર્ત અને લોકાર્પણ જે છે તેની ભેટ અર્પણ કરશે. જી.
જી જી સંજય, આભાર માહિતી આપવા માટે.
પંકજ.
તો હાલ પ્રધાનમંત્રીનો કાફલો જે છે એ અમદાવાદ ખાતે આવી પહોંચ્યો છે અને અહીંથી તેઓ હવે ડીએફસીના ઓપરેશન કંટ્રોલ સેન્ટરની મુલાકાતે પહોંચશે અને ત્યારબાદ કરોડોના વિકાસ કાર્યોની પણ ભેટ આપશે. સમાચારોનો પ્રવાહ લગાતાર જારી રહેશે. હાલ રોકાઈશું એક વિરામ માટે.